બનાસકાંઠાની બનાસ બેંકની ચૂંટણીમાં પરિવર્તન થયું છે. ફરી એકવાર ચેરમેન પદ પશ્ચિમ તરફ ગયું છે. બનાસ બેંકના ચેરમેન તરીકે કાંકરેજના ડાયાભાઈ પિલિયાતરની વરણી કરાઈ છે, તો વાઇસ ચેરમેન તરીકે રાધનપુરના કેશુભા પરમારની વરણી કરાઈ છે. બનાસકાંઠાની બનાસ બેંકની ચૂંટણીમાં આજે પરિવર્તન થયું છે. ફરી એકવાર બનાસ બેંકનું ચેરમેન પદ પશ્ચિમ તરફ ગયું છે. ચેરમેન પદે કાંકરેજના ડાયાભાઈ પિલિયાતરની વરણી કરાવી છે, તો વાઇસ ચેરમેન પદે રાધનપુરના કેશુભા પરમારની વરણી કરાઈ છે. પાલનપુર પ્રાંત કચેરી ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ હાજર રહ્યા હતા અને તેમની હાજરીમાં આ વરણી કરાઈ છે. શંકર ચૌધરી ગ્રુપના મનાતા ડાયાભાઈ આતરની સર્વાનુમતે વરણી થઈ છે. ડાયાભાઈએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ખેડૂતોના હિતમાં અને બેંકને વિકાસની દિશામાં આગળ લઈ જઈશ. બનાસ બેંકના ચેરમેનની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ પર ડાયાભાઈ ચેરમેન તરીકે વરણી કરાઈ છે, તો કેશુભાઈ પરમારની ચેરમેન તરીકે વરણી કરાઈ છે. છ માસ અગાઉ બનાસ બેંકના ચેરમેન વાઇસ ચેરમેનની ટર્મની પૂરી થઈ ગઈ હતી, છતાં પણ ચૂંટણી યોજાઈ નથી. પરંતુ આજે યોજાયેલ આ ચૂંટણીમાં સર્વાનુમતે ચેરમેનમાં ચેરમેનની વરણી કરાઈ છે અને ગઈકાલે ભાજપના પ્રદેશ ઉપપ્રમુખ કૌશલ્ય કુંવરબાએ સત્તર ડિરેક્ટરોના સેન્સ લીધા હતા. ત્યારે ચેરમેન પદની રેસમાં પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, વર્તમાન ચેરમેન સવસી પટેલ, શૈલેષ પટેલ, કેપી ચૌધરી અને ડાયાભાઈ ચેરમેન પદની રેસમાં હતા. ત્યારે ભાજપે શંકર ચૌધરી ગ્રુપના ડાયાભાઈ પિલિયાતરને મેન્ડેટ આપી અને ચેરમેન પદ આપ્યું છે. ત્યારે ચેરમેન અને વાઇસ ચેરમેન કેશુભા પરમારે બેંકને ખેડૂતોના હિતમાં અને વિકાસની દિશામાં આગળ લઈ જવાની વાત કરી હતી. વા વિધાનસભાની પેટા ચૂંટણી બાદ આજે સૌની નજર બનાસ પર હતી, ત્યારે ચેરમેન કોણ બનશે એ પ્રશ્ન હતો. જો કે ફરી એકવાર બનાસ બેંકની સત્તા પશ્ચિમ દિશા તરફ જઈ રહી છે. ત્યારે સૌથી પટેલ, અણદા પટેલ, કેપી ચૌધરી, શૈલેષ પટેલની બાદબાકી થઈ છે અને પેટા ચૂંટણીના પરિણામ બાદ પસંદગી ડાયાભાઈ પિલિયાતર પર ઉતારી છે.
ડાયાભાઈ સાહેબે કીધું કે અમારી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ નેતૃત્વ તેમજ જિલ્લા નેતૃત્વ તેમજ અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામે જે સર્વાનુમતે આજે નિર્ણય લીધો છે, આજે એને અમે ખૂબ જ સારી રીતે આવકારીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને જેમ આજે ધારો કે મેં ખુદ મારી કોઈ ઈચ્છા પણ વ્યક્ત ક્યારેય નથી કરેલી, બીજાની ભલામણો કરેલી, અને તેમ છતાં પણ આ પાર્ટીએ જે મારી પસંદગી કરી છે, ધારો કે ડિરેક્ટરોમાં હું અમારી હાવ લઘુમતી કહેવાય, એક કે બે ડિરેક્ટર હોય, તેમ છતાં પણ પાર્ટી આપી છે, એ બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા પરંપરા પ્રમાણે અમારા જે અમારા નેતૃત્વ છે માનનીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે સહકારથી સમૃદ્ધિ તરફ ખેડૂતોને લઈ જવા માટે જે સહકારી સંસ્થાઓ કામ કરે છે, એટલે એક વ્યવસ્થાના ભાગરૂપે સૌ અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મન મહામંત્રી માનનીય રત્નાકરજી સાહેબ, અમારા પ્રદેશના મહામંત્રી રજનીભાઈ પટેલ, આપણા સૌનું ગૌરવ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ, ગુજરાતના પૂર્વ મંત્રી અને બનાસ ડેરીના ચેરમેન માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણું બનાસકાંઠાનું નેતૃત્વ યશસ્વી અને કર્મનિષ્ઠ આપણા પ્રમુખ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, એમની ટીમ, સિનિયર મહામંત્રી માનનીય કનુભાઈ, સંજયભાઈ, શ્રેયાંશભાઈ અને અમારું સમગ્ર, મારા કરતાં ઘણા બધા સિનિયર બોર્ડ ઓફ ડિરેક્ટરો હતા, પણ એમની સૌની સંમતિ મારી દરખાસ્ત અમારા ચેરમેન માનનીય સવસીભાઈ ચૌધરીએ મૂકી અને એને ટેકો અમારા વાઇસ ચેરમેન માનનીય પીરાજી ઠાકોરે આપ્યો. આમ સર્વાનુમતે સૌએ સાથે મળી અને બનાસકાંઠાના સહકારી ક્ષેત્રના વિકાસ માટે અને બનાસકાંઠાનું તમામ નેતૃત્વ, મારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામ તમામે જે મને સર્વાનુમતે વરણી કરી એ બદલ હું રાષ્ટ્રીય નેતૃત્વનો, પ્રદેશના નેતૃત્વનો, આપણા ડાયનેમિક આપણા મુખ્યમંત્રી મારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, અમારા સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માનો અને સમગ્ર અમારી ભારતીય જનતા ટીમનો અને અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યમાં આ બેંક ખેડૂતોની બેંક બને અને ખેડૂતોની ઉપયોગી થાય એ દિશામાં અમારું આખું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને અમે કામ કરીશું. અને વાઇસ ચેરમેન તરીકે અમારા ખેડૂત આગેવાન અને કર્મશીલ કાર્યકર કેશુભા પરમારની વરણી કરી છે. એમના માટે પણ હું રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લાના નેતૃત્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.